તો હવે વાત પ્રથમ આરાધ્ય દેવ એવા ગણપતિ દાદાની. સમગ્ર દેશમાં ભક્તિ, આસ્થા અને ઉત્સાહ સાથે ગણેશ ચતુર્થી ઉજવાઈ રહી છે, ત્યારે બનાસકાંઠામાં પણ ગલી ગલીમાં બાપાની સ્થાપના થઈ. પણ આ વખતે ગણપતિના પંડાલોમાં ભક્તિ સાથે સામાજિક સંદેશો પણ જોવા મળ્યો, જેમાં પાલનપુરમાં ઘરેથી લઈને જાહેર પંડાલ સુધી ભક્તિની ગુંજ સાથે બાપાના જયકારા થઈ રહ્યા છે. ખાસ કરીને આ વખતનો ઉત્સવ કંઈક અલગ છે, કારણ કે આ વખતે ઓપરેશન સિંદૂરની થીમથી લઈને પર્યાવરણ જાળવણી સુધીના સંદેશા પંડાલોમાં જીવંત થયા છે. સરકાર અને વહીવટીતંત્રએ પર્યાવરણ સુરક્ષા, સ્વચ્છતા અને સામાજિક સંદેશ આપતા પંડાલોને ખાસ ઇનામની જાહેરાત કરી છે, જેના કારણે અનેક સ્થળોએ ભક્તિ સાથે જનજાગૃતિનો સંદેશ ફેલાઈ રહ્યો છે. પાલનપુરમાં છેલ્લા આડત્રીસ વર્ષથી પ્રસિદ્ધ ગોળાઈકા રાજા ગણપતિની સ્થાપના કરવામાં આવે છે, જે આ વખતે પણ કરાઈ છે. આ શુભ અવસરે ધારાસભ્ય, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ભક્તોની હાજરી જોવા મળી.
આજના ગણપતિ દાદાની સ્થાપના અમે ઓપરેશન સિંદૂરની થીમ ઉપર કરેલ છે કે લોકોને ખ્યાલ આવે કે દેશ માટે જે બલિદાન આપ્યું છે એમના માટે આપણે કંઈક કરીએ, એ ઉપર આજે ગણપતિ દાદાની સ્થાપના કરી છે. અને આજથી પાંચ દિવસ સુધી દરરોજ અમારા સાંસ્કૃતિક સુંદર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા ગણેશ ચતુર્થી અમે છેલ્લા અડત્રીસ વર્ષથી કરી રહ્યા છીએ અને આ ગણેશ ચતુર્થીમાં પાલનપુરની હરેક પ્રજા દર્શન કરવા માટે અહીં ચોક્કસ આવે છે.
ગણપતિ બાપ્પાની મૂર્તિ લીધી છે, જે માટીની છે. ઘરે જઈને સ્થાપના કરવાની છે, જેનાથી માટીની હોવાથી પર્યાવરણમાં કોઈ પણ જાતનું નુકસાન થતું નથી, જેના કારણે સૌને એમ કે સ્વસ્થ રહે છે. માટીની હોવાથી પાણીમાં વિસર્જન સફળતાપૂર્વક થઈ શકે છે, જેના કારણે કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. એટલે મારો એક સંદેશ છે કે હંમેશા ગણપતિની મૂર્તિ લો તો માટીની જ લેવાની. ગણપતિ બાપ્પા!
ગણેશ મહોત્સવનો આ કાર્યક્રમ સિંદૂરના થીમ ઉપર, ઓપરેશન સિંદૂર થીમ ઉપર અને માટીના જ ગણપતિનો ઉપયોગ કરવો તેવી એક શુભાશય સાથે આખો જ આ ઉત્સવ જવા જઈ રહ્યો છે. અનેક કલાકારો આ ઉત્સવની અંદર આવનારા સમયની અંદર સહભાગી થવાના છે અને પ્રજાને પુષ્કળ મનોરંજન પણ પૂરું પાડવાના છે. આખા જ પાલનપુર શહેર ઉપર ભગવાન શ્રી ગણપતિ દાદાની સંપૂર્ણ રીતે આશીર્વાદ રહે એ જ શુભેચ્છાઓ સાથે આ ગણપતિ મહોત્સવની અંદર આજે હું સહભાગી થયો.
આપણી સાંસ્કૃતિક વારસાના જતન માટે ગુજરાત સરકાર દ્વારા પણ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાંથી જે શ્રેષ્ઠ ગણેશ પંડાલ છે તેમને રૂપિયા પાંચ લાખ, દ્વિતીય ક્રમે આવનારને રૂપિયા ત્રણ લાખ, તૃતીય ક્રમે આવનારને રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ તથા અન્ય પાંચ ક્રમોને રૂપિયા એક લાખનું પ્રોત્સાહક ઇનામ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવનાર છે.
તો બનાસકાંઠા જિલ્લાના સૌ ગણેશ મંડપ, ગણેશ પંડાલના આયોજકોને નમ્ર વિનંતી છે કે આપણે સૌ આ જે યોજના છે એમાં સહભાગિતા કરીએ.